નમસ્તે વિદ્યાર્થી મિત્રો. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સામાન્ય વિજ્ઞાનના જે કોન્સ્ટેબલ અને પીએસઆઈ માટે એનસીઆરટી તથા જીસીઈઆરટી આધારિત એમસીક્યુ જોશું. તો ચાલો આજે આપણે પહેલો એમસીક્યુ જોઈએ. પ્રશ્ન એક છે, હૃદયની સતત ધબકવાની ક્રિયાનું નિયંત્રણ કોના દ્વારા થાય છે? આનો સાચો જવાબ છે લંબમજ્જા દ્વારા થાય છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, માનવ મગજમાં ધ્વનિની સંવેદના લગભગ કેટલા સમય માટે રહે છે? તો આનો સાચો જવાબ છે ઝીરો પોઈન્ટ એક સેકન્ડ માટે રહે છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, માનવ શરીરમાં સૌથી નાની અંતઃસ્ત્રાવી ગ્રંથિ કઈ છે? આનો સાચો જવાબ છે થાઇરોઇડ ગ્રંથિ. ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ, રુધિર જૂથના શોધક કોણ હતા? આનો સાચો જવાબ છે કાર્લ લેન્ડસ્ટીનર હતા. ત્યાર પછીનો નેક્સ્ટ પ્રશ્ન છે, શરીરના કયા ભાગમાં રુધિર શુદ્ધ બને છે? આનો સાચો જવાબ છે ફેફસામાં રુધિર શુદ્ધ બને છે. ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ, માનવ શરીરમાં રુધિરનું શુદ્ધિકરણ કયા અંગમાં થાય છે? તો આનો સાચો જવાબ છે કિડનીમાં થાય છે. ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ, શરીરમાં રક્તકણો ક્યાં બને છે? આનો સાચો જવાબ છે હાડકાના પોલાણમાં બને છે. ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ, લાળ ગ્રંથિ એ કયા ઉત્સેચકનો સ્ત્રાવ કરે છે? આનો સાચો જવાબ છે એમાઇલેજ. ત્યાર પછીનો નેક્સ્ટ પ્રશ્ન છે, મનુષ્યની આંખમાં વસ્તુનું પ્રતિબિંબ કોના ઉપર રચાય છે? આનો સાચો જવાબ છે નેત્ર પટલ ઉપર રચાય છે. ત્યાર પછીનો નેક્સ્ટ પ્રશ્ન છે, કયું બ્લડ ગ્રુપ સર્વગ્રાહી ગણાય છે? આનો સાચો જવાબ છે એ બી. એ બી સર્વગ્રાહી ગણાય છે. ત્યાર પછીનો નેક્સ્ટ પ્રશ્ન છે, ફેફસામાંથી ઓ ટુ યુક્ત રુધિર હૃદયના કયા ભાગમાં જાય છે? આનો સાચો જવાબ છે ડાબા કર્ણકમાં જાય છે. ત્યાર પછીનો નેક્સ્ટ પ્રશ્ન છે, ગ્લુકોમા માનવ શરીરમાં કયા અંગને લગતો રોગ છે? તો આનો સાચો જવાબ છે ગ્લુકોમા આંખને લગતો રોગ છે. ત્યાર પછીનો નેક્સ્ટ પ્રશ્ન, માનવ જઠરમાં કુદરતી રીતે કયો એસિડ બને છે? આનો સાચો જવાબ છે હાઇડ્રોક્લોરિક એસિડ, જેને આપણે એચસીએલ એસિડ કહીએ છીએ.
ત્યાર પછીનો નેક્સ્ટ પ્રશ્ન છે, ચેતાતંત્ર અને જ્ઞાનતંતુઓ અને મગજનો અભ્યાસ કરતા વિજ્ઞાનને શું કહે છે? આનો સાચો જવાબ છે ન્યુરોલોજી કહે છે. ત્યાર પછીનો નેક્સ્ટ પ્રશ્ન છે, ચામડીનો રંગ કોના ઉપર આધારિત છે? તો મિત્રો, આનો સાચો જવાબ છે મેલેનિનનો આધારિત છે. ત્યાર પછીનો નેક્સ્ટ પ્રશ્ન જોઈ, એક મિનિટમાં નાડીના ધબકારા સામાન્ય રીતે કેટલી વાર થાય છે? તો આનો સાચો જવાબ છે બોતેર વખત થાય છે. જે આઈએમપી પ્રશ્ન છે, ઘણી વાર એક્ઝામમાં રિપીટ થઈ ગયેલો છે. ત્યાર પછીનો નેક્સ્ટ પ્રશ્ન જોઈ, માણસની વામનતા ગ્રંથિ કઈ છે? આનો સાચો જવાબ છે પિચ્યુટરી ગ્રંથિ. ત્યાર પછીનો નેક્સ્ટ પ્રશ્ન છે, વનસ્પતિમાં લીલો રંગ શાના આભારી હોય છે? આનો સાચો જવાબ છે ક્લોરોફિલના આભારી હોય છે. ત્યાર પછીનો નેક્સ્ટ પ્રશ્ન છે, ડાયાલિસિસની સારવાર શરીરના કયા અંગ સાથે સંબંધ ધરાવે છે? આનો સાચો જવાબ છે કિડની સાથે સંબંધ ધરાવે છે. ત્યાર પછીનો પ્રશ્ન જોઈ, કરોડ સ્તંભમાં કેટલા હાડકાં હોય છે? આનો સાચો જવાબ છે તેત્રીસ હાડકાં હોય છે. ત્યાર પછીનો નેક્સ્ટ પ્રશ્ન જોઈ, હાથના દરેક પંજામાં કુલ કેટલા હાડકાઓ આવેલા છે? આનો સાચો જવાબ છે ઓગણીસ હાડકાઓ આવેલા છે. ત્યાર પછીનો પ્રશ્ન જોઈ, આંખનું કયું અંગ લેન્સની માફક કાર્ય કરે છે? આનો સાચો જવાબ છે નેત્રમણિ. ત્યાર પછીનો પ્રશ્ન છે, મનુષ્યના હૃદયમાં કેટલા ખંડો આવેલા છે? આનો સાચો જવાબ છે ચાર ખંડો આવેલા છે. મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, ઘણી વખત રિપીટ થયેલો છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, ફિગ્મિનોમીટર સાધનથી શું મપાય છે? તો આનો સાચો જવાબ છે લોહીનું દબાણ માપવા માટેનું સાધન છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, માણસના શરીરમાં કેટલા હાડકાં હોય છે? મિત્રો, આનો સાચો જવાબ છે બસો તેર હાડકાં હોય છે અથવા બસો છ હાડકાં હોય છે. બંને સાચો જવાબ છે, જે મોસ્ટ આઈએમપી છે, એ આ કોન્સ્ટેબલમાં પૂછાઈ ગયેલો પ્રશ્ન છે. ત્યાર પછીનો નેક્સ્ટ પ્રશ્ન જોઈ, મનુષ્યમાં ખોરાકના પાચનની ક્રિયાની શરૂઆત ક્યાંથી થાય છે? તો આનો સાચો જવાબ છે મુખથી થાય છે, એટલે કે મોંથી થાય છે.
ત્યાર પછીનો પ્રશ્ન છે, ઓક્ટોપસને કેટલા હાડકાં હોય છે? આનો સાચો જવાબ છે જીરો હાડકાં. ઓક્ટોપસને એક પણ હાડકાં હોતા નથી. ત્યાર પછીનો પ્રશ્ન છે, હૃદય કયા તંત્રનો ભાગ છે? તો મિત્ર, આનો સાચો જવાબ છે હૃદય એ રુધિરાભિસરણ તંત્રનો ભાગ છે. ત્યાર પછીનો પ્રશ્ન છે નેક્સ્ટ, ઇન્સ્યુલિન શરીરના કયા અવયવમાં બને છે? આનો સાચો જવાબ છે સ્વાદુપિંડમાં બને છે. ત્યાર પછીનો પ્રશ્ન, શરીરમાં લોહ તત્વના યોગ્ય શોષણ માટે કયું વિટામિન જરૂરી બને છે? મિત્ર, આનો સાચો જવાબ છે વિટામિન સી બને છે, જે આઈએમપી પ્રશ્ન છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, વિટામિન સીની ઉણપથી કયો રોગ થાય છે? આનો સાચો જવાબ છે સ્કર્વી નામનો રોગ થાય છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, રાષ્ટ્રીય ડેન્ગ્યુ દિવસ ક્યારે ઉજવાય છે? આનો સાચો જવાબ છે સોળ મેના રોજ ઉજવાય છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, કયા વિટામિનની ઉણપથી શરીરમાં લોહી જામે નહીં? આનો સાચો જવાબ છે વિટામિન કે ના. ત્યાર પછીનો નેક્સ્ટ પ્રશ્ન છે, ગોલ્ડન ચોખામાં કયું વિટામિન મળી આવે છે? આનો સાચો જવાબ છે વિટામિન એ મળી આવે છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, થાઇમિનની ઉણપથી કયો રોગ થાય છે? આનો સાચો જવાબ છે બેરીબેરી નામનો રોગ થાય છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, એક ગ્રામ ખાંડમાંથી કેટલી કેલેરી ઉર્જા મળે છે? આનો સાચો જવાબ છે ચાર પોઈન્ટ એક કેલેરી ઉર્જા મળે છે. ત્યાર પછીનો નેક્સ્ટ પ્રશ્ન છે, વિટામિન એની ઉણપથી કયો રોગ થાય છે? આનો સાચો જવાબ છે રતાંધણાપણું રોગ થાય છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, વિટામિન ડીની ઉણપથી કયો રોગ થાય છે? આનો સાચો જવાબ છે સુક્તાન રોગ થાય છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, નખ શેના બનેલા હોય છે? આનો સાચો જવાબ છે કેરોટીનના બનેલા હોય છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, સૂર્યપ્રકાશમાંથી કયું વિટામિન પ્રાપ્ત થાય છે? આનો સાચો જવાબ છે વિટામિન ડી પ્રાપ્ત થાય છે. ત્યાર પછીનો નેક્સ્ટ પ્રશ્ન છે, ખોરાકમાં આયોડિનની ઉણપથી કયો રોગ થાય છે? આનો સાચો જવાબ છે ગોઈટર નામનો રોગ થાય છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, શરીરમાં કયા તત્વની ઉણપથી પાંડુ રોગ થઈ શકે છે? આનો સાચો જવાબ છે આયર્નની ઉણપથી. ત્યાર પછીનો નેક્સ્ટ પ્રશ્ન છે, હાડકાની વૃદ્ધિ માટે કયું વિટામિન જરૂરી બને છે? આનો સાચો જવાબ છે વિટામિન ડી.
ત્યાર પછીનો નેક્સ્ટ પ્રશ્ન છે, પૃથ્વી પરના દરેક સજીવો માટેનો મુખ્ય ઉર્જા સ્ત્રોત કયો ગણાય છે? આનો સાચો જવાબ છે સૂર્ય ગણાય છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, તમાકુમાં કયું ઝેરી તત્વ રહેલું છે? આનો સાચો જવાબ છે નિકોટિન રહેલું છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, ચરબીનું પાચન કરનાર દ્રવ્ય કયું છે? આનો સાચો જવાબ છે લાઇપેજ છે. ત્યાર પછીનો નેક્સ્ટ પ્રશ્ન, વધારે માત્રામાં શું ખાવાથી શરીરને પ્રોટીન મળે છે? આનો સાચો જવાબ છે કઠોળ ખાવાથી શરીરને પ્રોટીન મળે છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, કયા જીવા કયા જીવાણુને લીધે દૂધમાંથી દહીં બને છે? આનો સાચો જવાબ છે લેક્ટોબેસિલસ બેક્ટેરિયાથી બને છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, જીભ આવી હોય ત્યારે કયું વિટામિન લેવું પડે? આનો સાચો જવાબ છે વિટામિન બી લેવું પડે છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, બીસીજી રસી કયા રોગ સામે રક્ષણ આપે છે? આનો સાચો જવાબ છે ક્ષય સામે રક્ષણ આપે છે, જે મોસ્ટ આઈએમપી છે, ઘણીવાર એક્ઝામમાં પૂછાઈ ગયેલો પ્રશ્ન છે. વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણે સામાન્ય વિજ્ઞાનના મોસ્ટ આઈએમપી એનસીઆરટી તથા જીસીઈઆરટી આધારિત પચાસ એમસીક્યુની ચર્ચા કરી. તો વિદ્યાર્થી મિત્રો, હવેના પછી નેક્સ્ટ પાર્ટમાં આપણે બીજા એમસીક્યુની ચર્ચા કરીશું. તો વિદ્યાર્થી મિત્રો, જો મારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો.